ભરૂચના ચાવજ ખાતે આવેલ વડોદરાના શિક્ષકની જમીન પિતાપુત્રોએ ખોટા દસ્તાવેજોના આધારે વેચી રૂપિયા બાણું લાખની છેતરપિંડી કરી હોવાના મામલામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વડોદરાના ખોડિયારનગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરના આઈઆઈટી આશ્રમ ખાતે શિક્ષક તરીકે નોકરી કરતા હતા તેઓ વર્ષ બે હજાર છોથી બે હજાર સુલ સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા તેમને પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોય બે હજાર દસમાં તેમણે છાયાબેન ગુણવંતરાય બારોડિયા અજય ગુણવંતરાય બારોડિયા પાસેથી એક પોઇન્ટ પંચોતેર લાખમાં પ્લોટ ખરીદ્યો હતો જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો જે બાદ તેઓ વડોદરા રહેવા જતા દરમિયાન તેમના પ્લોટ પાસે રહેતા તેમના મિત્ર સંજયે તેમને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા પ્લોટ પર સાફ સફાઈ કરવા માટે જેસીબી ચાલે છે જેથી તેઓ તુરત ભરૂચ ખાતે આવી પહોંચ્યા હતા જેસીબીના ડ્રાઈવર થકી તેમને માલુમ પડ્યું હતું કે યોગી ટાઉનશિપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરોએ તે કામ કરાવી રહ્યા છે તેમની મુલાકાત કરતાં જાણવા મળ્યું હતું કે તેમણે ત્યાં જ પદ્માબેન વાસુદેવ લોટવાલા પાસેથી જે તે સમયે નબીપુર અને હાલમાં રાડપુર ખાતે રહેતા અય્યુબ અલી પટેલ અને તેમના પુત્ર આમીન નામના બ્રોકરની મદદથી જમીન ખરીદી હતી બાજુમાં આવેલ અખિલેશ શર્માના પ્લોટ પર તેમણે જોઈતા હોય અયુબ અને તેના પુત્ર આમીરે તેમણે તે અપાવવાના બને તેમની પાસેથી વીસ લાખ રૂપિયા ટોકન લીધા હતા જે બાદ અયુબે વર્ષ બે હજાર તેવીસમાં સાતેક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના પ્લોટના વેચાણની વાત કરી હતી જોકે તેમણે પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો આખરે અયુબે અને તેના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિ સાથે મળી તેને અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા બાદ તેના આધારે ખોટા દસ્તાવેજના આધારે રજિસ્ટરમાં દસ્તાવેજ કરાવી

આજથી એકાદ વર્ષ પહેલાં રત્નાબેન ચૌધરી કિરણભાઈ પટેલ જીતુસિંહ ડોડિયા અને ઓમ પ્રકાશ સિંહ રાણાના નામે એ જમીનનો દસ્તાવેજ થઈ ગયો એમની જાણ બહાર તો આ પોતાની જમીન આ લોકોના નામે થઈ ગઈ છે એવી એમને ખબર પડતા એમને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ સૌપ્રથમ અરજી કરેલી જે અરજીની તપાસ ભરૂચ શહેર એડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગળેયાનાઓએ કરેલી તો આમાં અરજીમાં તથ્ય જણાતા

આ બાબતે અખિલેશ શર્માની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ જે બાપ દીકરો છે ચાવદ ગામના એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે હવે આ આરોપીઓએ ખોટા દસ્તાવેજો કઈ રીતે કોની મદદથી અને કઈ જગ્યાએ બનાવેલા હતા એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ પકડાયેલા બે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી પીઆઈસી શ્રી હોય ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલા છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલી છે